અને આમાં છે ને આવ્યું છે રમકડા મંગાવ્યા હતા, તો એ બધું હા ઓનલાઈન.
ભાઈ હાટુ રમકડું લઈ દીધું બોલ. ભાઈ હાટુ ઓનલાઈન રમકડું મંગાવ્યું હતું, જો આવ્યું.
અરે વાહ, ઋતિને ઋતિ બે જાય છે. હા,
એટલે જાય છે મામાની ઘેરે કા બહુ દાંત આવે છે.
જય શ્રી કૃષ્ણ, કેમ છો? કેમ છે મારી યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો આજના અમારા મંદિરના દર્શન કરાવું. જય ભગવાન, હે મારા વાલા. અત્યારે તો વાગી ગયા છે અગિયાર બપોરના, અને આજે અમારે વિડીયો કરવાનું થોડુંક લેટ થયું. પ્રદીપને પપ્પાની તો બધા વહેલા વયા ગયા હતા ને અમારે જો બધું નાસ્તા પાણી કામકાજ ને બધું થઈ ગયું. અને આજે છે ચોથ, એટલે બનાવવાના છે લાડવા. તો હવે બનાવશું રસોઈ. અને આ બાજુ છે બધા બેઠા. જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ બધા, મારા જય શ્રી કૃષ્ણ. અને આજ ગણપતિ ચોથ છે ને, જય ગજાનન ભગવાન.
હા, જય શ્રી કૃષ્ણ.
હા, શ્રી ગણપતિ દાદાના
હા, અને મહાદેવ કે તો ભાઈ રાધે રાધે કરો, રાધે રાધે.
ભાઈ મહાદેવ કે છે, મહાદેવ રાધે રાધે કે છે, રાધે મહાદેવ.
હા હા, આસ્થાબેન નો ફોન આવ્યો.
જો તારો ફોન આવ્યો.
હા, અને આમાં છે ને આવ્યું છે રમકડા મંગાવ્યા હતા, તો એ બધું હા ઓનલાઈન.
આ ભાઈ હાટુ રમકડું લઈ દીધું બોલ. હા, ભાઈ હાટુ ઓનલાઈન રમકડું મંગાવ્યું હતું, જો આવ્યું.
અરે વાહ, હા ભાઈ તારું રમકડું.
જો, હા, જો
હા ભાઈ નું રમકડું
લઈ સાફ ચાલુ કરો. હવે બોલ તો જય શ્રી કૃષ્ણ પેલા કે
એમાં કરવું પડશે બેન, કઈક
સાફ ચાલુ કરો.
એમાં હશે બેન કઈક. તો બસ હાલો, અને હવે બપોરની તૈયારી કરશું. ને આમાં આવે છે આસ્થાબેન નો ફોન આવે છે, માધવી નો ફોન આવે. અને હા જો બોલો,
જો બોલો જય શ્રી કૃષ્ણ કે પેલા પેલા જય શ્રી કૃષ્ણ પેલા જય શ્રી કૃષ્ણ કે
કેમ થયું? આ
જો ભાઈ, અરે જો જો આગળ ઉભું તો અમુક તો
એ ભાઈ, આ અરે વાહ, મસ્ત છે હો.
જો ભાઈ બીજું રમકડું ફોન ભાઈ
અને હા
જો
બે રમકડા મગાવ્યા.
હા, બે મગાવ્યા. તમારા હાટુ ભાગના ડબ્બા ને એવું લેવાનું ને મોટા હોય એટલે.
હા એ તો
જો જો તું ઉપર લઈને ઘડીક વાત કે
ઉભા કરો તે થોડોક આગળ તો જા.
આગળ તો દેખાય બધા તો તું બે બે તું બે ભાઈ બી બી ભાઈ બી તો ભાઈ બી હે
જો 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 ઓલો લે જો, જો ભાઈ ઓલો લે જો. હા બતાય તો બેન, નહીં તો જો. અરે વાહ, જો ફોન છે અને ઓલું છે, બસ એવું બધું છે.
કેમ બી વાત કર દે કે વાત જો
હા અરે વાહ,
રાધે રાધે કરો, રાધે રાધે કરો, રાધે રાધે.
હાલે બે બે બે.
તો બસ હાલો હવે બપોરની તૈયારી કરીએ. અને પછી આજે ચોથ છે એટલે લાડવાને એવું બધું બનાવવાનું છે ને આજે તો આસ્થાબેન આવી જાહે, બપોરે જવાના છે પ્રદીપ લેવા. તો બસ હાલો. તો અત્યારે તો જો બપોરનો ટાઈમ થઈ ગયો છે ને આ બાજુ રસોઈ બની ગઈ. રસોઈમાં તો શાક ને રોટલી ને ભાત વઘાર્યા ને એવું બધું છે ને આજે છે ચોથ એટલે લાડવા બનાવ્યા અને આ બાજુ ખુશી જો રોટલી બનાવે અને મમ્મી હા અને મમ્મી જો અહીંયા ગણપતિ જોવા રહેશે, નવડાવ્યા સિંદૂર લગાવ્યો અને એવું બધું કર્યું.
હાલો બધા લાડવા ખાવા.
મમ્મી ગણપતિને થાળ ધરે છે અને અહીંયા અમારા ભગવાનનો થાળ ધરાઈ ગયો છે.
પૂરું થયું. જય
ભગવાન જમવા પધારો તો ભાવ કરીએ.
જય ભગવાન, જય ગજાનન ગણપતિ મહારાજ.
તો મમ્મી થાળને ધરી લઈ, ખુશી રોટલી બનાવી નાખે, પછી જમવા બેસી. આજ તો કોઈ છે નહીં, બધા નથી આવવાના બપોરે જમવા, એટલે અમે બાઈ બાઈ સહી ગણપતિ જવારવાના હતા.
જય
ચોથ છે એટલે આજ તો તમારે બધાને ઘરે હશે લાડવા, તો એ હાલો તમે લાડવા ખાવા. અને અમે ગુરુબેન જો ઓલા મંગાવ્યા હતા ને રમકડા હવારે તમને મેં બતાવ્યા, એનાથી રમવા મળ્યા.
જય ભગવાન, જય ભગવાન, જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ દેવા, માતાજીના પાર્વતી પિતા મહાદેવ.
કેમ નથી બોલતો બેન?
જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ દેવા, માતાજીના પાર્વતી પિતા મહાદેવ.
તો બસ હાલો મમ્મીની થાળ ને આરતીને ગાઈ લઈ, પછી રોટલી થઈ જાય પછી જમવા બેહી.
ચડે.
તો બસ જો અત્યારે તો વાગી ગયા છે છ ને અમે લોકો ચા પાણી પીને કામકાજ કરીને થયા ફ્રી. અને અમારા ભાઈ આજ જવાના છે દેશમાં, તો જો એનું બધું તૈયાર થાય છે. અને અત્યારે એને છ વાગ્યાની છે, છ વાગ્યાની હું સાત વાગ્યાની, એટલે સાડા છ ઘરે જ નીકળશે એવું બધું છે. માસીને ઋતિ બે જાય છે.
હા, હાલો બધા જુનાગઢ ફરવા.
હા મજામાં ને?
હા, મજામાં. વેકેશન કરવા હાલો બધા.
હા વેકેશન કરવા માસી ને ઋતિ બે જાય છે. માસી અહીંયા આવ્યા, અહીંથી જવાનું છે જગતનગર એવું બધું છે.
બધું ભેગું લાડવા.
તો અહીંયા જો બધું એનું તૈયાર કર્યું છે બધું, ભાઈની ખીચડી અને એવું બધું છે. અને ઓલી બાજુ ભાઈ તૈયાર થાય અને દોરું ને એ તૈયાર થાય છે, બધા ઓલી બાજુ છે. તો બધા થાય તૈયાર થાય ને જાય, પછી આ બાજુ આવે, પછી જોઈ આસ્થા કે તો ખરી મારે આવું એમ તો લેતા જાજો ત્યાં સુધી, તો ત્યાંથી રોહે પાછી એવું થાય.
આવશે લેતા જાવ, કરશું.
હે
એટલે લેતા જઈએ પછી કઈક કરશું એમ.
હા
આવશે તો કઈક જાય એટલે આવે તો ખરા જ એમ.
એમ કે હાલો ગામડે જાવ બીજું હું.
હા એ આવશે તો ખરા, કે છે મારે આવું આવું એમ, પછી દૂર કે છે કે
આવજો ત્યાં જુનાગઢ આવો તે મમ્મી.
ન્યા આવો તે જુનાગઢ આવજો.
જોઈ છે.
વાહ, તમારા છોકરાને મળવા આવજો.
તો એવું બધું છે.
એ લગભગ સામે આવે જવું છે.
તો બસ હાલો બધા તૈયાર થાય ને પછી જોઈએ.
તો મિત્રો અત્યારે વાગી ગયા છે સવા છ અને જો અત્યારે અમારા ભાઈ તૈયાર થઈ ગયા છે અહીંયા અને જાય છે મામાની ઘેલે. હાસુ ઘર મામાનું હવે જાય છે.
જુનાગઢ જવું ભાઈ, હે ભાઈ, હે કાનુ, જુનાગઢ જવું છે?
હા, જુનાગઢ જાય છે.
હે રાજુ, રાજુ આજે કઈ
Surat માં જ છે પણ હવે જુનાગઢ હાસા જાય છે. કા મહાદેવ કહી દીધા બધાને? કહી દીધા, કહી દીધા છે. હે હાલો, તો જો ભાઈ ભગવાનને પગે લાગે છે અને બધા તૈયાર તૈયારી છે નીકળવાની, તૈયાર થઈ ગયા છે.
કૃષ્ણ રાધે પગે લાગી લો ભગવાને.
અહીંથી બધા નીકળે છે, જાય છે જુનાગઢ. હા,
વેકેશન કરવા મામા
વેકેશન કરવા જૂના ઘેરે એમ.
આચા ઘેરે આ વતનમાં
પગે લાગી લે.
એ જ હાસી મજા છે ત્યાં.
વતનમાં જાવ કા ભાઈ?
હા, એટલે બધો સામાન મૂકી દીધો છે.
હા,
અને અત્યારે પાછું શું છે કે તમે જ્યાં રહી છે અહીંયા, ત્યાં પછી બસ બપોરે દસ વાગ્યા પછી ઉપડે રાત્રે. એટલે અત્યારે વહેલું જવું હોય તો અમારે જવું પડે છે એક વરાછા સ્વામિનારાયણ પાર્કિંગ ને જકાત નાકા એ બાજુ, એટલે ત્યાં મૂકવા જવાના છે. અમે ત્યાં જઈએ છીએ. મારે સામું જોઈને બોલવું છે એટલે મારે સામું જોઈને દાંત કાઢ્યા કરે છે. એવું બધું આમથી આમ જાઉં છું ને એટલે જોયા કરે એવું બધું છે. દુર્વાબેન બધા નીચે ઉતરી ગયા છે, આસ્થાબેન પાછા રોવે છે. આ બેન પાછી જતી કે હવે મારે તો પાછું મામાને ઘેર વ્યુ જવું છે એવું કરે છે. એટલે હવે આગળ ભેગા લેતા જાય છે અને મૂકતા એ પેલા જકાત નાકા ફૂલ ટ્રાફિક હશે ત્યારે એટલે વહેલા હાર નીકળી. અને ભાઈને પછી આપણે ફોનમાં જોવું કા જય શ્રી કૃષ્ણ કહી દેવાનું. હા હાલો, જો તો બધા નીકળે છે બધા.
હાલો હાલો દીકરી, હા
હા હાલો, જય શ્રી કૃષ્ણ બધાને.
હાલો, ધ્યાન રાખજો, રાગુલ મળી.
હાલો.
હેપી મિલન. ટાટા કહીજો, જય શ્રી કૃષ્ણ,
તડકાનું બહુ જ ધ્યાન રાખજો મારી.
જય શ્રી કૃષ્ણ કહી દેજો. ફોનમાં વાત કરજે પાછો બોપારામ, તું બેનું જેમ બેન ન કરતો હો.
હા ભાઈ, હાલો જવું ને.
ઠીક છે, ચાલો તો બધા નીકળીએ છીએ, મળીએ ત્યાં જર્નીમાં. જકાત નાકા બધું જઈએ છીએ કારણ કે સવા સાત થઈ ગયા, સાત વાગ્યાની બસ છે, તો નીકળીએ અને મળીએ પછી પાછા આપણે આગળની જર્નીમાં. ખાસ મિત્રો જોડાયેલા રહેજો આજે. અને મારા ભાઈને પાછા બધાને જય શ્રી કૃષ્ણ કહી જામ. મહાદેવ. તો મિત્રો અમે લોકો અત્યારે આવ્યા છીએ જકાત નાકા અમારા ભાઈને મૂકવા અને જાય છે મામાની ઘેરે. કા બહુ દાંત આવે છે, જાય છે મામાની ઘેરે અને બધે સામાન કાઢી છે ગાડીમાંથી. અમે બસ આવી ગઈ છે એટલે ત્યાં જવું પડશે. અમારા ભાઈ જાય જાય છે મામાની ઘેર રોકાવા. ક્યાં રોકાવા જવું તારે? રોકાવા જવું છે? હે હા, ના બેને જો છોડાવું ચાલુ થઈ ગઈ છે, લઈને જવાનું છે ત્યાં. ઠીક છે, ચાલો મિત્રો, તો મૂકીને પછી અમે લોકો નીકળશું. અમારા ભાઈને મૂકીને ક્યાં જવાનું? તો જવાનું હે? હા ઠીક છે, ચાલો મળીએ ઘરે જઈને. હા, હું લીધું ઈ ઈ હું મેંગો છે ને પણ તો ઓરેન્જ ઓ બાપા વાહ, સરસ. લ્યો ચાલો ઠીક છે. જો બસ આવી ગઈ છે, હવે બધાને બેસાડી દઈ બસમાં અને ભાઈને મોકલી દઈ મામાની ઘેરે.
મારા કાનુડાને સોનાની મોરલી એ તો વગાડતો માજા મરતની, ધીરે વગાડે તો ના સમજાય, ઊંચે વગાડે તો નીંદર ઉડી જાય. વાસળી વગાડતો જમનાને કાંઠે, ચડીને બેસતો કદમની ડાળે, રમતો જાય રમાડતો જાય, ગોપીઓના ચીરને હરતો જાય. ગોકુળીએ તો ગાયો ચરાવતો, સર્વ ગોપીઓને ભેળી રે કરતો, આવતો જાય મળતો જાય, ગોપીઓને રોજ ચીડવતો જાય. માખણ ખાવાની એને પડી છે ટેવ રે, આદત એવી એને જાતો મથુરા, હરતો જાય ફરતો જાય, માખણના માટલા ફોડતો જાય. પાતાળે જઈને વાલે કાળી નાગનાથો, ઇન્દ્ર રાજાનો ગરવાયુ તારો, ગોરધન ધર્યો જમણે હાથ, ગોપ બાળ સૌ રાજી થાય. સત્સંગ માયા વે દોડી રે દોડી, કોઈનો જુએ એવા છુપા રે વેસે, હરતો જાય ફરતો જાય, ભક્તો ના કામ તો કરતો જાય. મારા કાનુડાને સોનાની મોરલી એ તો વગાડતો માજ મરતની, ધીરે વગાડે તો ના સમજાય, ઊંચે વગાડે તો નીંદર ઉડી જાય. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
તો મિત્રો અત્યારે વાગી ગયા છે પોણા અગિયાર અને જો અમે લોકો બધા બેઠા છે. અમારા આસ્થાબેન આવી ગયા છે ઘરે, મામાને ઘેરેથી રોકાઈને અને આવીને જો તૈયારી થઈ ગયા મસ્ત મસ્ત, હાથે નાહી લીધું ને તૈયારી થઈ ગયા કાબેન હે ને. પણ હવે તકલીફ એ થઈ છે, મેં કીધું એમ અમારે દુરુ આવ્યા, એ આવ્યા ને દુરુ આજે ગઈ અને રુદ્રાક્ષભાઈ ગયા એટલે પાછા એકલા પડી ગયા, એવું ભેગું થયું છે. એટલે હવે જોઈ બેનને અત્યારે ઘડીક તો માંડ ઘેરે પુગાડ્યા ના દસ અગિયાર વગાડ્યા છે. એટલે હવે કાલે શું છે, અમારે ઉપર હિતુ છે એટલે રેમા કરશે, વાંધો તો નહીં આવે. પણ હવે પાછું બે પાંચ દી જાય એટલે પછી અમારે બા જવાના છે. ખુશીબેનને કાલ પાછું જવાનું, એ અમારે ભેગી સવાર આવે છે કામરેજ સુધી, કારણ કે એના મામા એ બાજુ રહે છે ને અમારે અહીંયા યજ્ઞ છે કામરેજમાં, એટલે સવારે લેતા જાય એટલે બપોર પછી આખો દિવસનો છે, કોઈ મૂકવા જઈ શકે એમ છે નહીં. એટલે મેં કીધું અત્યારે લેતા જઈને સવારમાં એટલે ભેગી વહી જાય, ગામડે પ્રસંગ છે એટલે એવું બધું ભેગું છે. એટલે મામાની ઘેરે રોકાવે, લઈ આવે રોકાવા જાય છે, એવું બધું છે. અને બેનને કાંઈ ગમતું નથી, આવું બધું છે. અને મારા બાય જો હે
એને કાલ ત્રણ વાગ્યાની છે બસ, પણ ત્રણ વાગે તો કોણ મૂકવા જાય, એટલે સવારમાં કલ્પેશભાઈ ઘરે તમે લેતા જાઓ.
હા હા એટલે જ ને ત્યાંથી ત્યાંથી જ હાલવાનું ઘર પાસેથી, પછી ત્યાંથી ચાલી જાય ચોકેથી કા.
ચલો
હા, બિચારી હાલી થાકી જાય ને, છેલ્લો ઉપડી જ જાય ને. હવે તો એ કરાટેમાં રહેતી હતી કા ભાઈ? હમ, એવું છે. હું હું જોયું તો Karate, martial art, karate.
કરાટો.
સ્કૂલમાં સ્કૂલમાં આપણે જ્યાંથી જોયું હતું ને ત્યાં એને બા હે ભણવા.
તારે દીદી
હું દીદી
તારે દીદીને વજન લાગતો તો
ત્યારે વજન નહોતો લાગતો, હવે આ થેલાનો લાગશે કાલ, એવું છે. ઠીક છે, તો મિત્રો એ બ્લોગને પૂર્ણ કરીએ છીએ. કાલે ફરી મળીશું નવી મસ્તી સાથે.
નવી મસ્તી સાથે, નવી વાતો સાથે.
તો અમારી ચેનલને તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ.
તમારી ચેનલને તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
નવા છો અમારી ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તમે ચેનલ ઉપર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો આજ માટે આટલું. આવજો, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.
આવજો, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.
સનાતન ધર્મની જય હો.
ભારત માતા કી હર હર જય ભવાની.
જય. મહાદેવ, જય શિવાજી.
તારા વગર હું બોલી ન શકતો, બોલા લાઈન તું આવ્યો તૈયાર જ બોલાણે. હા, નકર રોય રોય એ છેલ્લે છેલ્લે યાદ આવે ને ભૂલાઈ જાય, પણ હવે આ બે ને તરત યાદ આવી જાય.